આજે એકવીસ જૂન યોગા દિવસ. આમ તો સમગ્ર વિશ્વ બે હજાર ચૌદ થી આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી કરે છે, પણ ખરા અર્થમાં યોગા શું છે, યોગ કરવાથી શરીરમાં શું ફાયદો થાય છે, આ દરેક વિશે માહિતી આજે નેહાબેન ધનેશા આપવાના છે. અને જેઓ અત્યારે આપણે હારે સ્ટુડિયો પર છે અને જેઓ પાંચ વર્ષથી યોગા સાથે સંકળાયેલા છે. કેમ છો?
બસ ફાઇન.
રેડિયો રાજકોટ પર તમારું હાર્દિક સ્વાગત છે. અને સૌથી પહેલા આજે યોગા દિવસ છે, તો યોગા વિશે વાત કરતા પહેલા મારે ફ્લેશબેકમાં જવું છે, પાછળ જવું છે કે જે અર્વાચીન પ્રાચીન યોગ પદ્ધતિ હતી એના વિશે થોડી માહિતી આપો.
મારું એવું માનવું છે કે યોગ આજે હોય કે પચાસ વર્ષ પહેલાના હોય, યોગ એ યોગ છે જે બોડીને ક્લીન કરે છે, શારીરિક માનસિક આપણી ક્ષમતા વધારે છે, બોડીને આપણા બોડીને ફ્લેક્સિબલ બનાવે છે, લચીલું બનાવે છે. ઘણા બધા ફાયદા છે. મને એવું લાગે છે કે એ પહેલાંનું હોય કે અત્યારના, એ બધા યોગથી ફાયદા તો છે જ.
અચ્છા, અને ખાસ ત્યારના જે અર્વાચીન પ્રાચીન યોગ હતા અને અત્યારની જે યોગ પદ્ધતિ છે, એવું કહેવાય છે કે અત્યારના પણ જે નવા યોગ ટીચરો આવે છે ને એ પોતાની પદ્ધતિ એની અંદર એડ કરે છે, પણ ખરેખરમાં જે પ્રાચીન કાળથી જે યોગ પદ્ધતિ છે એ જ આપણે અપનાવવી જોઈએ. તો એમાં અને આમાં અત્યારમાં શું ફેરફાર છે?
તમારું કહેવું સાચું છે. મને એવું લાગે છે કે અત્યારે જે બધા નવા નવા યોગ ટીચર આવે છે એ પોતે એરોબિક્સ, ઝુંબા એડ કરે છે.
યસ.
મારું એવું માનવું છે કે એડ ન કરવું જોઈએ. હું મારા પોતાના ક્લાસમાં પ્રાણાયામ અને બધી કસરતને ફોલો કરું છું, ગાયત્રી મંત્ર, સૂર્ય નમસ્કારને ફોલો કરાવું છું, એટલે એ બધા જ ફાયદા છે. એરોબિક, ઝુંબા તમારા બોડીને ફ્લેક્સિબલ તો બનાવે છે, પણ તમારું બોડી વધારે થકવી દે છે, અને પ્રાણાયામથી તમારા મગજને રિલેક્સેશન મળે છે, તમારું આખું બોડી રિલેક્સ રહે છે અને તમને માનસિક શાંતિ મળે છે.
અને આમ તમારા આખા દિવસની અંદર તમારું યોગ સ્કેડ્યુલ કેવું હોય છે, તમે કઈ રીતે ક્લાસ કરાવો છો અને કેટલા વર્ષથી તમે યોગ સાથે જોડાયેલા છો, તો એ દરમિયાન તમે કેટલા સ્ટુડન્ટ્સને આ પદ્ધતિમાં આગળ કર્યા છે?
બધા એમ કે છે કે એકવીસ જૂને યોગા દિવસ છે, પણ મારો શેડ્યુલ એવી રીતે છે કે આંખ ખુલે ને યોગા દિવસ ચાલુ થાય. એટલે મારું એવું માનવું છે કે every day is yoga day. મારો શેડ્યુલ એ રીતનો છે. મારા સવારના પર્સનલના બે ક્લાસ છે, ઓનલાઈન હું લંડન કરાવું છું એ પણ, અને ઓફલાઈન ઇવનિંગમાં પણ મારા બે ક્લાસ છે. બધામાં હું બધાને એવી રીતે જ આગ્રહ કરું છું કે યોગ, પ્રાણાયામ અને કસરત કરો અને તમારા બોડીને ફ્લેક્સિબલ બનાવો.
ઓકે, અને આમ યોગ કરવાથી ફાયદાઓ શું થાય છે, શરીરની અંદર શું ચેન્જ આવે છે?
હું એવું માનું છું કે કયો રોગ ક્યારે આવશે એ ખબર નથી, પણ દરેક રોગમાં યોગ ઉત્તમ રામબાણ ઈલાજ છે. એ પછી ડાયાબિટીસ હોય, બીપી હોય, થાઇરોઇડ હોય, વધારે પડતું વજન હોય, પિરિયડ પ્રોબ્લેમ હોય, પીસીઓડી પ્રોબ્લેમ હોય, ગાયનેક પ્રોબ્લેમ હોય, બધામાં યોગ પ્રાણાયામથી અસર તો કરે જ છે. હું એવું કહીશ કે દરેક સ્ત્રી હોય કે પુરુષ, દરેકે યોગ યોગને જીવનમાં અનુભવ ફોલો કરવા જોઈએ. અને હું એવો ભાર આપીશ કે દરેક સ્ત્રી પોતાના ઘરનો આધાર છે. જો એ સ્ત્રી જ પોતે પોતાની હેલ્થનું ધ્યાન નહીં રાખે તો આખું ઘર ખેદાન મેદાન થઈ જશે. એટલે એણે પોતે પોતાની હેલ્થ સાચવીને એક કલાક પોતાની માટે ફાળવવો પડશે, તો જ એ જીવનમાં કંઈક બની શકે, કંઈક આગળ વધી શકે. મારા જીવનનો એક જ મંત્ર છે કે યોગ કરો, હેલ્ધી રહો અને રોગને ભગાડો. અત્યારે હું જે કાંઈ છું, હું અત્યારે હું ઘણી આગળ વધી ગઈ છું મારી લાઈફમાં, એ મારા માતા પિતાના સંસ્કાર, મારા ફેમિલી સપોર્ટ અને મારા યોગ ગુરુ દીપક સરને હું thanks કહીશ કે એણે મને આટલું માર્ગદર્શન આપ્યું અને મને આગળ કરી.
તમને આ યોગ પ્રત્યે જે ઇન્સ્પિરેશન મળ્યું છે એ ક્યારથી મળ્યું છે અને જે આ યોગની સાથે તમે પાંચ વર્ષ કાઢ્યા છે, તો આ જર્ની વિશે વાત કરો.
ટીવીમાં મોર્નિંગમાં હું રામદેવ બાપાને જોઉં અને ફોલો કરું. પછી મને એમ થાય કે હું રામદેવ બાપા તો ન બની શકું, પણ એના નિયમોને હું ફોલો કરું અને હું લોકોને ઘરે ઘરે યોગ અને પ્રાણાયામ પહોંચાડું તો હું ઘણું મારી લાઈફને હું બેટર બનાવી શકું.
યોગ કરવાનો સૌથી સારો સમય કયો હોઈ શકે?
યોગ કરવાનો સૌથી સારો સમય બ્રહ્મ મુહૂર્ત, એટલે કે તમે ફ્રેશ થઈને ઉઠો, થોડુંક પાણી પીવો અને ભૂખ્યા પેટે તમે અર્લી મોર્નિંગ કરી શકો.
ઓકે, અને યોગની અંદર કયા કયા વ્યાયામો આવે છે કે જે તમે કવર કરી લ્યો છો?
હા, હું પોતે મારા દરેક ક્લાસમાં પહેલા પ્રાણાયામ અને પછી બધી એક્સરસાઇઝ કરાવું છું, જે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ બધા માટે ખૂબ જરૂરી છે અને દરેક પ્રાણાયામ દરેક રોગને મટાડે છે એવું મારું માનવું શ્યોર છે.
હા સર. અચ્છા, અને આજે યોગા ડે છે એકવીસ જૂન, તો આજે તમે લોકોને શું સંદેશો આપશો?
હું તો દર વખતે એમ જ કહીશ કે માત્ર એકવીસ જૂને ઇન્સ્ટા કે એફબીમાં ફોટા અપલોડ કરવા માટે તમે માત્ર કાર્પેટ ઉપર ન બેસો. તમે દિવસનો એક કલાક તમે તમારી હેલ્થ માટે કાઢો. અને હું એવું કહીશ છેલ્લે કે માણસની, દરેક માણસની સાચી સંપત્તિ, સાચો સાથી એની હેલ્થ છે, નહીં કે એની વાઈફ કે નહીં કે એનો હસબન્ડ, નહીં કે એનો દીકરો. આપણી હેલ્થ જ આપણો મોટો સાથીદાર છે. જો એ તમે સાચવી લેશો તો તમે લાઈફ ટાઈમ તરી જશો.